હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. હું સમાજનું હૃદય ધબકતું સ્થાનને મારા અણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. મેં કલાકો ગળા ઢહડીને વર્ગખંડો ગહેકાવ્યા છે. મેં કળીઓને ફૂલ બનાવીને બાગ બાગ મહેકાવ્યા છે. મેં વાવી છે શિસ્ત અને સભ્યતા, હવે આ મોસમને કોઈ લણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. મેં આદર્શોના ઈંધણ નાખી અને સંસ્કારો રાંધ્યા છે. ડોક્ટર, વકીલ, ઇન્સ્પેક્ટરને મેં પાયેથી બાંધ્યા છે. હું પાયાનો પથ્થર, કોઈ જૂઠ ઇમારત ચણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. ખાણમાં નાખી હાથ મેં કંઈક હીરાઓ ઝળકાવ્યા. શબ્દોના સેવક થઈને સાક્ષરતાના નેજા ફરકાવ્યા. અને તમે શું આપ્યું પૂછોમાં, જખમને કોઈ ખણતા નહીં. હું એક શિક્ષક છું, શિક્ષકને કદી નમાલો ગણતા નહીં. હા, હું વટથી કહું છું કે.